નવ માર્ચ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કાર્યની સાથે અડોશ પડોશના કામમાં વ્યસ્ત રહેવાનું બને. દેશ પરદેશના કામકાજમાં આપને સાનુકૂળતા રહે. વૃષભ, આપના કાર્યની સાથે કૌટુંબિક પારિવારિક કામકાજ અંગે વ્યસ્તતા જણાય. સિઝનલ ધંધામાં લાભ ફાયદો રહે. મિથુન, આપના અગત્યના કામકાજનો ઉકેલ આવવાથી આનંદ રહે. મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય. મુલાકાત થઈ શકે. કર્ક, આપના કામમાં હરીફવર્ગ, ઈર્ષ્યા કરનાર વર્ગ મુશ્કેલી ઊભી કરવાના પ્રયાસ કરે. સિઝનલ ધંધામાં માલનો ભરાવો કરવો નહીં. સિંહ, પુત્ર પૌત્રાદિકનો સાથ સહકાર મળી રહેતા આપના દોડધામ શ્રમમાં ઘટાડો જણાય. વાણીની મીઠાશથી લાભ જણાય. કન્યા, દિવસ દરમિયાન ઘર પરિવાર, સગા સંબંધી વર્ગ, મિત્રવર્ગના કામકાજમાં વ્યસ્ત રહેવાનું બને. દોડધામ શ્રમ અનુભવાય. તુલા, યાત્રા પ્રવાસ, મિલન મુલાકાતથી આનંદ થાય. જૂના સ્વજન સ્નેહી મિત્રવર્ગ સાથે આકસ્મિક મુલાકાત થઈ જાય. વૃશ્ચિક, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી બેચેની અનુભવાય. તબિયતની અસ્વસ્થતા જણાય. કામ કરવાની ઈચ્છા થાય નહીં. ધન, આપના કાર્યની સાથે જાહેર ક્ષેત્રના કામમાં, સંસ્થાકીય કામમાં વ્યસ્ત રહેવાનું બને. અન્યનો સાથ સહકાર મળી રહે. મકર, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા આપના કાર્યભાર દોડધામ શ્રમમાં વધારો થાય. ખર્ચ ખરીદી જણાય. કુંભ, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા મળી રહેતા કામનો ઉકેલ આવતો જાય. સિઝનલ ધંધામાં લાભ ફાયદો રહે. મીન, આપના કામમાં કોઈને કોઈ રૂકાવટ મુશ્કેલી રહે. નોકરી ધંધે જાવ તો ઘર પરિવારની અને ઘરે રહો તો નોકરી ધંધાની ચિંતા રહે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.